કિંમતમાં તો મને ગમે એટલી કિંમત કે કોઈ દેવાની ગાય નથી.
વાહ.
અગિયાર અગિયાર લાખની ઓફર આપેલી છે.
અગિયાર લાખની, વાહ.
હા, તો બી ગાય દેવાની નથી.
આ ગાય છ લાખમાં તો મગાઈ ગઈ, પણ આપણે દસ લાખ રૂપિયા આવે તો આપવાની નથી.
કિંમત સમજી લ્યો ને બે લાખથી કરીને સાત આઠ લાખ લગીની થાય.
એક વ્યક્તિ આવ્યા હતા, સાડા આઠ લાખ રૂપિયાનો માંગ્યો, પણ આપણે આપવાનો છે નહીં, આપણે રાખવાનો છે.
ગાયની દૂધમાં સારી છે, સિત્તેર લીટર એક દિવસનું દૂધ છે અને પ્રથમ નંબર એકાવન હજાર ઇનામ મળેલું એને.
ઓરિજિનલ ગીર હે ને અઠાવીસ મહિનાની થઈ છે, નવ મહિનાનો ગાભ છે.
આ ગાયનું નામ છે કાજલ અને હા, અને ત્રીજું વેતર છે અને આનું અઢાર લીટર દૂધ છે.
અઢાર લીટર.
હા.